નમસ્કાર દર્શક મિત્રો, બી ઇન્ડિયાના ગ્રાઉન્ડ રિપોર્ટમાં આપ સૌનું સ્વાગત છે અને હું છું આપની સાથે બરખા. તો સસ્પેન્ડેડ પોલીસ કોન્સ્ટેબલ નીતા ચૌધરીનો મામલો સામે આવી રહ્યો છે, ત્યારે આ મુદ્દે હાઈકોર્ટમાં સુનાવણી હાથ ધરવામાં આવી હતી. હાઈકોર્ટ સમક્ષ નીતા ચૌધરીના વકીલ દ્વારા પણ રજૂઆત કરવામાં આવી હતી. તો આ અંતર્ગત વાત કરવામાં આવે તો આપને જણાવી દઈએ કે કચ્છના ભચાઉ નજીક થોડા દિવસ પહેલા જ બુટલેગર યુવરાજસિંહ જાડેજા તથા મહિલા પોલીસ કર્મચારી નીતા ચૌધરી દારૂ સાથે એક કારમાં પકડાયા હતા. તો પોલીસ જોઈને બુટલેગરે જવાનો પર કાર ચડાવવાનો પ્રયાસ પણ કર્યો હતો. ત્યારે આ મામલે હાઈકોર્ટમાં સુનાવણી હાથ ધરવામાં આવી હતી. આ સાથે અમારા સંવાદદાતા કચ્છથી જોડાઈ ચૂક્યા છે પૃથ્વીરાજસિંહ. પૃથ્વીજી, સસ્પેન્ડેડ પોલીસ કોન્સ્ટેબલ નીતા ચૌધરી મુદ્દે હાઈકોર્ટમાં સુનાવણી હાથ ધરવામાં આવી હતી. સૌપ્રથમ તો એ જણાવો કે આ મામલો શું હતો?
જી, ચોક્કસ બરખા, જે રીતે કહી શકાય કે જે સમગ્ર મામલો છે ફિલ્મી ઢબે શરૂ થયો છે, કારણ કે 30 જુલાઈના એક એલસીબીને કોલ મળે છે કે એક યુવરાજસિંહ નામનો જે હિસ્ટ્રી શીટર બુટલેગર છે એ ભચાઉથી તરફ આવી રહ્યો છે, દારૂની ખેપ લઈને આવી રહ્યો છે. ત્યારે એલસીબી અને સ્થાનિક પોલીસ દ્વારા તેની વોચ ગોઠવવામાં આવે છે, એ ગાડીનો પીછો કરવામાં આવે છે, પણ ત્યારે જે પોલીસ કર્મી ઉપર કાર ચડાવવાની ટ્રાય કરે છે, ગાડી નથી રોકતો, ત્યારે પોલીસને એના પર ફાયર કરવાની પણ ફરજ પડે છે. અને ફાયર કરતા જ જ્યારે ગાડી રોકવામાં આવે છે ત્યારે એની સાથે એની અંદર નીતા ચૌધરી, જે એક સત્તાવાર તરીકે કહી શકાય કે આ આખી વસ્તુ ઘટના આખી અલગ જ દેખાશે, કારણ કે પેલા માહિતી હતી કે બુટલેગરને લેવાની, પરંતુ એમાં સાથે મળે છે નીતા ચૌધરી. એટલે સાથે સાથે અને જે પોલીસ જવાનો ઉપર જે થાર ચડાવવાની કોશિશ કરે છે તેના માટે તેની પ્રોહિબિશનના કેસ હેઠળ સાથે 307ની કલમ પણ એડ કરવામાં આવે છે. અને જ્યારે નીચલી કોર્ટમાં જે છે એને નીતા ચૌધરીને જામીન મળે છે ત્યારે પોલીસ દ્વારા એને પડકારવામાં આવે છે. એટલે પડકાર કરતા કરતા જે છે એના જામીન ના મંજૂર થાય છે. ત્યારે ક્યાંક ને ક્યાંક કહી શકાય કે જે નીતા ચૌધરીનો આખો મામલો છે અને એમાં પણ એને જે 2 દિવસની જામીન મળ્યા હતા કોર્ટ માટે તેને, ત્યાં એ ફરાર થઈ જાય છે. એટલે ક્યાંક ને કહી શકાય કે નીતા ચૌધરીનો આખા કેસમાં એક રીતે કે ફિલ્મી ઢબે શરૂઆત થઈ હોય અને ફિલ્મી ઢબે હાલતું હોય એવું લાગી રહ્યું છે. અને હાલ ખાસ કરીને અત્યારે જો હાઈકોર્ટની વાત કરવામાં આવે તો હાઈકોર્ટમાં પણ
જી પૃથ્વીજી, હું આપને પૂછવા માંગીશ, વચ્ચે જે રીતે ધરપકડ કરવામાં આવી હતી, આ જે બનાવ બન્યો હતો, ફિલ્મી ઢબે શરૂ થયો હતો, ત્યારે નીતા ચૌધરી વચ્ચે ક્યાંક બુટલેગરના એટલે કે ક્યાંક છુપાઈ હતી વચ્ચે બુટલેગરના સંબંધીના ત્યાં, એને લઈને વિગત શું હતો એ મામલો?
જી ચોક્કસ, જેવા સેશન કોર્ટમાં નીતા ચૌધરીને ખબર પડે છે કે મારા સેશન કોર્ટમાં જે એના જામીન છે એ નામંજૂર થયા છે, ત્યારે એ ફરાર થઈ જાય છે. અને ફરાર થઈને પણ અને એ કોઈ બીજા કોઈને ત્યાં આશરો નથી, પરંતુ જે બુટલેગર એની સાથે હતા એના એક નજદીકી સંબંધ કહી શકાય એવા સંબંધીના ઘરે ત્યાં જઈને રોકાઈ જાય છે અને સાથે જ જેના જે વકીલ છે એના સંપર્કમાં રહે છે. હાઈકોર્ટમાં એની અરજી નાખે છે કે એને જામીન મળી જાય એના માટે, અને ગુજરાત એટીએસના ટીમની હાથેની ધરપકડ થાય છે. ત્યારે કહી શકાય કે આખું આખું એક જે નીતા ચૌધરીનું જે પહેલેથી કરીને અત્યાર સુધીની જો વાત કરવામાં આવે તો નીતા ચૌધરી એક હાઈએસ્ટથી હાઈએસ્ટ પોલીસ અધિકારીઓ અને એના ટચમાં હોય એવું લાગી રહ્યું હતું, કારણ કે 3 દિવસ એ નીતા ચૌધરી એ જ બુટલેગરના ઘરે રોકાય છે. અને ખાસ અત્યારે વાત કરું તો જે બુટલેગરની વાત કરવામાં આવે તો એને પણ હમણાં અત્યારે પોલીસની સરપ્રાઇઝ ચેકિંગ દ્વારા એ જે યુવરાજસિંહ છે, યુવરાજસિંહના પણ જેલમાં દારૂ સાથે પકડાય છે. અને કહી શકાય કે જે નીતા ચૌધરી છે એના જે કોન્ટેક્ટ છે બહુ હાઈ લેવલના હતા અને હાઈ લેવલના કોન્ટેક્ટના કારણે થઈને આજે એને હાઈકોર્ટમાં જવું પડ્યું છે અને હાઈકોર્ટમાં પણ હજી એને જામીન મળી.
જી પૃથ્વીજી, હું આપને એ જ કહેવા માંગીશ કે જે રીતે જ્યારે આ નીતા ચૌધરીની ધરપકડ કરવામાં આવી હતી, તે છુપાયેલી હતી, ત્યારે તેના પર કોઈ જ પ્રકારનો ડર ન હતો, કોઈ ખોફ દેખાતો ન હતો, તો ક્યાંક ને ક્યાંક એવું પણ લાગે છે, એટલે કે એના જે કોન્ટેક્ટ જે છે તે હાઈ હોઈ શકે, એટલે કે રાજકીય નેતા જોડે કે કંઈક કોઈક અધિકારી જોડે, તેવું પણ લાગી રહ્યું છે ને?
જે ચોક્કસથી કહી શકાય બહાર, કારણ કે જે રીતે એનો આ જે શરૂઆતથી જે આખો કિસ્સો રહ્યો છે, જે રીતે શરૂઆતથી જે નીતા ચૌધરી જયારે પકડાણી હતી ત્યારે પણ એના જે ચહેરા પર કોઈ જાતનો ડર ન હતો અને જે બીજી વખત જયારે એટીએસ ટીમ જયારે પકડીને લઈ આવી હતી ત્યારે પણ એના પર ચહેરા પર કોઈ ડર ન હતો. અને ખાસ કરીને એને એમ જ લાગતું, અને ખાસ કરીને એની જે લાઈફસ્ટાઈલ જે સોશિયલ મીડિયામાં બહુ આગળ તેવું રીલ્સ બનાવે.
હાવભાવ રહ્યો છે હંમેશા એકદમ જેને કહી શકાય કે અલગ જ ટાઈપની લાઈફસ્ટાઈલ હતી, જેના કારણે કહી શકાય કે ચોક્કસથી એના પાસે એટલા કોન્ટેક્ટ હશે અને કોન્ટેક્ટના કારણે જ એને કોઈ બીક ન હોય એવું લાગતું હતું. પરંતુ અત્યારે જે હાઈકોર્ટમાં જે એના વકીલની હાઈકોર્ટે જે ઝાટકણી કરી છે, જે શબ્દ બોલ્યા છે, કયા છે કે ભાઈ તમે જો અગર તમે ગુનેગાર નતા તો તમે ભાગ્ય શું કામ? અને ક્યાંક ને કહી શકાય કે હવે જે નીતા ચૌધરીને જે જામીન અરજી છે એમાં ક્યાંક ને ક્યાંક હવે નીતા ચૌધરીને હવે હાઈકોર્ટે કરી છે એ પ્રમાણે કહી શકાય કે નીતા ચૌધરી ક્યાંક ને ક્યાંક મુશ્કેલી આવી શકે એમ.
પૃથ્વીજી, હું આપને પૂછવા માંગીશ, હાઈકોર્ટમાં સુનાવણી હાથ ધરવામાં આવી હતી ત્યારે કેવા પ્રકારની દલીલો કરવામાં આવી હતી બંને વચ્ચે?
જે ચોક્કસથી તેમના વકીલો દ્વારા એ ખાસ કરવામાં આવ્યું હતું કે એક જે કો પેસેન્જર તરીકે બેઠા હતા, એટલે પેલા જો હાઈકોર્ટે અહીંયાથી જ કાઢી નાખવામાં આવે વાત દલીલ છે અહીંયા રદ કરી નાખી કે ભાઈ કો પેસેન્જર તરીકે હતા તો એ સાથે સાથે બુટલેગર પણ હતો, તો બુટલેગર અને પોલીસના શું સંબંધ હોઈ શકે અને શા માટે એને એની પોતાની થાર જે ગાડી છે એ હલાવવા દીધી? જો કો પેસેન્જર તરીકે પણ આવતા હોય તો પણ આ રીતે એક બુટલેગર સાથે આવ્યા હતા. બીજી દલીલ હતી કે ભાઈ નીતા ચૌધરીનો કોઈ આમાં વાંક નથી, ત્યારે ચોખ્ખું કહેવામાં જો વાંક નથી તો તે ફરાર શું કામ થાય? અને આ દલીલ ઉપર કોર્ટ કે જે હાઈકોર્ટ છે એને જે ઝાટકણી કાઢી છે એમના વકીલની, અને ખાસ કરીને એ જ વસ્તુ કહ્યું છે કે તમે એક પ્રોહિબિશનના ગુનામાં નથી, માત્ર ખાલી પ્રોહિબિશનનો ગુનો ન ગણી શકાય, કારણ કે ગંભીર ગુનો છે, કારણ કે પોલીસ જવાનો ઉપર ગાડી ચડાવવાની વાત થઈ છે, એટલે આ ગુનામાં ગંભીરતાને લઈને હજી પોલીસે એક જે કોર્ટ છે એને તારીખ આપી છે, એક 25 તારીખ સુધીની એમની જે અરજી બાબતે છે મુલતવી રાખી છે. પરંતુ અત્યારે કહી શકાય કે ક્યાંક ને ક્યાંક નીતા ચૌધરીના જામીન નામંજૂર થાય તેવી અત્યારે 100% શક્યતા દેખાઈ રહી છે.
જી પૃથ્વીજી, જે રીતે આ દલીલોની જો વાત કરવામાં આવે તો નીતા ચૌધરીના વકીલ દ્વારા એવી પણ દલીલ કરવામાં આવી હતી કે નીતા ચૌધરીને અધિકારીઓ દ્વારા કેટલાક કામ આપવામાં આવ્યા હતા, સાથે આ કામ માટે જ તે એટલે કે બુટલેગરના સંપર્કમાં હતી. તો આ વકીલની વાત સાંભળીને હાઈકોર્ટ દ્વારા એવો જવાબ આપવામાં આવ્યો કે શું આ વાત જે છે તે રેકોર્ડ પર છે, એટલે કે તમે કોર્ટને ગુમરાહ કરવાની કોશિશ કરી રહ્યા છો તે પ્રમાણે ઝાટકણી કાઢી હતી કોર્ટ દ્વારા.
તે ચોક્કસથી જે એમના વકીલના જે પેલી જે પ્રથમ કહી શકાય કે જે પેલી જે દલીલ હતી એમને કીધું કે ભાઈ નીતા ચૌધરી છે કો પેસેન્જર તરીકે બેઠી હતી, ત્યારે પેલી જ વસ્તુમાં એમની જે દલીલ છે એ રદ કરી નાખી હતી કે ભાઈ જો નીતા પેસેન્જર હોય તો જે સાથે આવ્યું હતું એ બુટલેગર હતો, અને બુટલેગરની સાથે જો કદાચ કોઈ જતું હોય અને કોઈ એવી કઈ ગંભીર ઘટના વસ્તુ હતી કે જો તમારે એની સાથે જો તમારે કેસ કરવાનો હતો તો તમારા કોઈ અધિકારીઓને જાણ હતી કે કેમ? એટલે કહી શકાય કે જે દલીલો થઈ છે, દલીલો ઉપર જે હાઈકોર્ટે છે સંજયના લઈને સૌથી વધારે પ્રશ્ન કરાવીને અત્યારે જે છે એની પૂરેપૂરી ઝાટકણી કાઢી છે અને ખાસ કરીને 25 તારીખ સુધી આ જે સમગ્ર મામલો છે એને મુલતવી રાખ્યો છે. એટલે કહી શકાય કે અત્યારે જે નીતા ચૌધરી છે એ જેલમાં જ રહેવું જ પડશે, પરંતુ હજી હજી એને જામીન મળી શકે એવું ક્યાં અત્યારે શક્યતા દેખાતી નથી.
જી પૃથ્વીજી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. તો આ કેસની વધુ સુનાવણી 25 તારીખ એટલે કે આવતીકાલે થશે. ત્યારે સસ્પેન્ડેડ પોલીસ કોન્સ્ટેબલ નીતા ચૌધરી મુદ્દે હાઈકોર્ટમાં સુનાવણી હાથ ધરવામાં આવી હતી. હાઈકોર્ટમાં નીતા ચૌધરીના વકીલ દ્વારા પણ કેટલીક દલીલો કરવામાં આવી હતી. ત્યારબાદ હાઈકોર્ટ દ્વારા આકરું વલણ અપનાવવામાં આવ્યું હતું. અમદાવાદમાં નહીં મળે આજે રિક્ષા કે ટેક્સી. અમદાવાદમાં રિક્ષા ચાલકોનું બંધનું એલાન છે, જેમાં 2.5 લાખ રિક્ષા ચાલકો 24 કલાક માટેની હડતાલમાં જોડાયા છે. આજે 80,000 ટેક્સીના પૈડા જે છે તે ધંપી ગયા છે. ઓનલાઈન ચાલતા ટુ વ્હીલર સામે રોષ ઠાલવ્યો છે. અનેકવાર આરટીઓમાં રજૂઆત છતાં કોઈ કાર્યવાહી ન કરાતા આજે હડતાલ પર ઉતર્યા છે. કોઈ પગલાં ન લેવાથી આજે રિક્ષા અને ટેક્સીની હડતાલ છે. છેલ્લા 1.5 વર્ષથી કોઈ નિરાકરણ નહીં આવતા આજે બંધનું એલાન આપવામાં આવ્યું છે. આ સાથે વધુ માહિતી આપવા માટે અમારા સંવાદદાતા મિહિર આપણી સાથે લાઈન પર જોડાઈ ચૂક્યા છે. મિહિર, જે પ્રમાણે આજે અમદાવાદમાં ઓટો રિક્ષાના પૈડા જે છે થંભી ગયા છે, શું છે વધુ વિગતો?
ચોક્કસથી વાત કરવામાં આવે તો સવારથી એવા મેસેજો ફરી રહ્યા છે, એવી હડતાલના વાત કરીએ તો એવી વાતો ફરી રહી છે કે રિક્ષાના જે પૈડા છે તે થંભી જશે આજના દિવસ માટે. કારણ કે તમે જે મુખ્ય મુદ્દો હતો જે ટેક્સી ચાલી રહી છે બહારની કંપનીઓ દ્વારા, એપ્લિકેશનો દ્વારા, એનાથી તે નાખુશ હતા. તેના કારણે તેમને વારંવાર આરટીઓમાં રજૂઆત પણ કરી છે. પરંતુ અત્યારે વાત કરીએ તો અમદાવાદમાં અત્યારે હાલ પૂરતું અત્યારના સમય પ્રમાણે જોઈએ તો રિક્ષાઓના જે પૈડા છે તે ચાલુ જોવા મળે છે. ખબર નહીં હવે આમાં હડતાલમાં કેટલા લોકો જોડાયા છે, હડતાલમાં કેટલા લોકોએ રિક્ષા બંધ રાખી છે અને કેટલા લોકોએ પોતાના જે અંદરના એસોસિએશન છે તેમની વાત નથી માની. આપણી સાથે એક રિક્ષાવાળા કાકા છે, તેમની સાથે જ આપણે વાત કરીએ. શું છે સમગ્ર વિશે તેમની પાસે જાણીએ. શું નામ છે કાકા આપનું? કાકા, આપનું નામ શું છે? વાત કરીએ આપણે કે આજે વાત ચાલે છે કે રિક્ષા ચાલકોની હડતાલ છે તેની વાત ચાલે છે, તમને આવો કોઈ મેસેજ મળે છે?
રિક્ષાઓ તો બધી ચાલે, પબ્લિક ઓછી છે, પબ્લિક નહીં, રિક્ષાઓ બધી ચાલે.
તમે જે પ્રમાણે કહો છો રિક્ષાઓ ચાલુ છે, એટલે આપણે એવું કહી શકીએ કે હડતાલના મેસેજ આવ્યા હતા પરંતુ તો પણ રિક્ષા ચાલુ છે. તો કોઈ જાતનો અત્યારે હાલમાં વિરોધ છે ને રિક્ષા?
તો ચોક્કસથી તમે જોઈ શકો છો બહાર કઈ રીતે અત્યારે રિક્ષા ચાલક આપણી સાથે વાત કરી રહ્યા છે. તેમણે જણાવ્યું કે તમે હાલમાં જોઈ શકો છો કઈ રીતે અત્યારે રોડ ઉપર રિક્ષાઓ ચાલી રહી છે. જે વિરોધ છે એટલે આપણે એવું અત્યારે ગણી શકીએ કે અમુક અંશે લોકો છે હડતાલમાં જોડાયા છે, પરંતુ અમુક અંશે જે લોકો છે તે નથી પણ જોડાયા. અત્યારે મારી પાછળ તમે જોઈ શકો છો કઈ રીતે આ રોડના દ્રશ્યો છે. રોડ પર અત્યારે રિક્ષાઓ છે તે આમ જોઈએ તો મોટાભાગની રિક્ષાઓ ચાલી રહી છે તેવું આપણે કહી શકીએ, કારણ કે અત્યારે રિક્ષાઓ રોડ ઉપર જોવા મળે છે. જે પેસેન્જરો છે તેમને રિક્ષા ઉપયોગમાં આવે છે. એટલે સવારના જે મેસેજ કરી રહ્યા હતા, સવારના જે મેસેજ આપણે વાત કરીએ તો રિક્ષાની હડતાલની વાત ચાલતી હતી, અમુક વિસ્તારમાં અમુક એરિયામાં પણ આપણે તે જોઈ શકીએ છીએ કે ઘણી જગ્યાએ રિક્ષાઓ નથી ચાલતી, પરંતુ મોટા ભાગના વિસ્તારોમાં આપણે વાત કરીએ તો મોટા ભાગના વિસ્તારોમાં અત્યારે રિક્ષા ચાલુ છે. જે મુસાફરો છે તે પોતાની મુસાફરી કરી રહ્યા છે અને જે પ્રમાણે આપણી સાથે રિક્ષા ચાલક હતા તેમને જે પ્રમાણે વાત કરી આપણી સાથે કે અત્યારે તેમને તેવા મેસેજ મળ્યા હતા, તે બહાર પણ નીકળ્યા હતા સવારે એવી જે સમગ્ર જે મામલો છે તે જોવા માટે કે સાચે આ જે મામલો છે રિક્ષા છે જે અત્યારે વાત કરીએ કે હડતાલ પર છે કે નહીં, પરંતુ તેમને કોઈ એવી વસ્તુ જોવા મળી નહીં. તે માટે તે પણ પોતે આજે મુસાફરીના અત્યારે ખોજમાં છે અને પોતાનો વાત કરીએ તો રોજગારીમાં અત્યારે તેમને રોજગારી શરૂ છે. જી,
જે રીતે જે પ્રમાણે વાત કરવામાં આવે, ઘણા રિક્ષા ચાલકોને ખુદ જ નથી ખબર કે આજે હડતાલ છે. વહેલી સવારની જો વાત કરવામાં આવે, વહેલી સવારે ક્યાંક નોકરિયાત વર્ગ જે છે, ક્યાંક ને ક્યાંક વિદ્યાર્થીઓને વાલીઓ સ્કૂલે મૂકવા જતા હોય છે રિક્ષા દ્વારા, તો થોડાક વિસ્તારોમાં રિક્ષાઓ ન હતી મળી તેવું લોકો દ્વારા જણાવવામાં આવ્યું હતું. ક્યાંક ને ક્યાંક સવારના સમય લોકોને તકલીફ પડી હતી, પરંતુ હાલ તો હવે બપોરનો સમય થઈ ગયો છે ત્યારે રિક્ષા ચાલકો પણ, એટલે કે આજે રિક્ષા ચાલકો જે છે તે રોજનું કમાઈને રોજ ખાવાવાળા છે, તો ક્યાંક ને ક્યાંક રોજી પણ એમની બંધાઈ જાય જો તેઓ રિક્ષા બંધ કરે તો, તેવું રિક્ષા ચાલકો પણ કહી રહ્યા છે.
ચોક્કસ બહાર જે પ્રમાણે મેં પહેલા પણ વાત કરી કે અત્યારે હાલમાં આ સમયે આપણે રોડ પર રસ્તા પર ઉભા છીએ, અત્યારે હાલમાં રિક્ષા દેખાઈ રહી છે, પરંતુ સવારના સમયગાળાની વાત કરીએ, સવારે વહેલી સવારે જયારે લોકો નોકરિયાત વર્ગ છે તે નોકરીએ જતું હોય છે, શાળાના બાળકો છે તે શાળાઓ જતા હોય છે, ત્યારે જે સ્કૂલ રિક્ષા હોય છે તેની સાથે વાત કરીએ કે જે ધંધા રોજગારી વાળા માણસો હોય છે તે પણ ઘણા લોકો છે તે પોતા મુસાફરી માટે રિક્ષાનો ઉપયોગ કરતા હોય છે. પરંતુ વાત કરીએ તો સવારની જે હડતાલના મેસેજ હતા તેમાં અમુક અંશે આમાં રિક્ષા ચાલકો જોડાયા છે, અમુક અંશે રિક્ષા ચાલકો નથી પણ જોડાયા. અંદરનો કોઈ મતભેદ છે કે નહીં, કે કોઈ તેવી વાત કે બાબતને લઈને આ મતભેદ ઉભો થયો છે કે જ્યાં વિરોધ છે તે સંપૂર્ણપણે અત્યારે નથી જોવા મળી રહ્યો. એવી આપણે વાત કરીએ, આપણે અગાઉ પણ ઘણી બધી એવી હડતાલો જોઈ જ છે કે જ્યારે અમુક અંશે જે લોકો હોય છે તે હડતાલમાં ભાગ નથી લેતા હોતા, પરંતુ આજ સવારથી વાત કરીએ તો જે પ્રમાણે લોકો દ્વારા એવી રીતની વાત જાણવા મળતી હતી કે રિક્ષા ચાલકોના લીધે તેમને તકલીફ પડી રહી છે. તેનું કારણ છે કે રિક્ષા ચાલકો જો રોજબરોજની જેમ પોતાની રોજી માટે સવારના વહેલા નીકળી જાય તો લોકો પણ પોતાની રોજીએ પહોંચવા માટે રિક્ષાનો ઉપયોગ કરતા હોય છે. એટલે જે વાત કરીએ કે એકથી બીજો, બીજાથી ત્રીજો, તેમ એકબીજાની ઉપયોગ એટલે કે એકબીજાની મદદ લોકો કરતા હોય છે અને ત્યારે લોકો પોતપોતાનું જીવન છે તે જીવી શકતા હોય છે અને તેના માટે રિક્ષા છે એ જીવન જરૂરિયાતની વસ્તુ આપણે કહી શકીએ. એટલે આજની જે હડતાલ છે તેમાં 100% લોકોને તકલીફ પડી હશે. જી.
જી મિહિરજી, ચોક્કસથી કહી શકાય કે આજે હડતાલ જે છે તેને મિશ્ર પ્રતિસાદ મળી રહ્યો છે તેવું લાગી રહ્યું છે. સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર મિહિર. આજે અમદાવાદમાં હડતાલ જાહેર કરવામાં આવી હતી રિક્ષા અને ટેક્સીની, પરંતુ જે પ્રમાણેના દ્રશ્યો સામે આવ્યા છે એટલે કે મિશ્ર પ્રતિસાદ મળી રહ્યો છે હડતાલને. 2.5 લાખ રિક્ષા ચાલકો 24 કલાક માટે હડતાલમાં જોડાવાના હતા, પરંતુ જે પ્રમાણેના દ્રશ્યો સામે આવી રહ્યા છે રિક્ષા ચાલકોની હડતાલના, એટલે કે મિશ્ર પ્રતિસાદ છે. દર્શક મિત્રો, હજી આ મુદ્દે વધુ ચર્ચા કરવાની બાકી છે, પરંતુ હાલ સમય થયો છે વિરામનો.
ફાઇનાન્સે સદીઓથી તમારા ભરોસાને કાયમ રાખ્યો છે અને હંમેશા રાખશે. મુથુટ ફાઇનાન્સ, સદીઓનો ભરોસો હંમેશાને માટે. ઇન્ડિયાની number 1 most trusted financial services brand. તો ગોલ્ડ લોન માટે કોલ કરો 1800 313 1212.
हेलो.
आइए आइए।
और आपकी उम्र क्या होगी? सर, आपकी एज?
25 साल।
हाँ?
हाँ, 25 साल पूरे होने चले और आज भी आबाद ब्रेड हमारे परिवार का एक अटूट हिस्सा है।
आबाद ब्रेड, आपकी छोटी और बड़ी हंगर का साथी।
છો મિત્રો, હું હેલી, ફરી લાવી વિકાસની હેલી. હવે ગુજરાતના વિકાસનો વરસાદ તો સાંબેલાધાર છે, એટલે હરખની નદીઓ બારે માસ ચાલવાની હો. આજે રણમાં જળ અને રણોત્સવમાં માનવ મહેરામણ, આજે બધું પૂરપાટ પહોંચ્યું છે. અને આ છે આપણું સ્મૃતિવન. 2001ના એ કાળમુખા ભૂકંપનો ભોગ બનેલ જીવોને અર્પણ ભુજનું આ સ્મૃતિવન ભૂકંપ મેમોરિયલ મ્યુઝિયમ. અહીં વાર્તા છે આપત્તિ સામે ઊભા થવાના શૌર્યની.
ભૂકંપ બાદ ધૂળ ખંખેરીને દોડતા થનારા કચ્છની અને ખુશીની વાત તો એ છે કે પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીના વિઝનથી તૈયાર થયેલ સ્મૃતિવન ભૂકંપ મેમોરિયલ મ્યુઝિયમને યુનેસ્કો દ્વારા વિશ્વના 7 સૌથી સુંદર મ્યુઝિયમની યાદીમાં સ્થાન મળ્યું છે. માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈના નેતૃત્વમાં ગુજરાતની ગ્લોબલ છબી આજે આભે આંબી છે. ભુજના ભુજિયા ડુંગર પર 470 એકરમાં પથરાયેલું આ મ્યુઝિયમ આપણી સંસ્કૃતિની સાથે પ્રકૃતિનું પણ સંરક્ષણ કરી રહ્યું છે. 5 લાખથી વધુ વૃક્ષો ધરાવતું વિશ્વનું સૌથી મોટું મિયાવાકી જંગલ, ભૂકંપ પીડિત નાગરિકોના નામની તકતી ધરાવતા 50 ચેકડેમ, આધુનિક થિયેટર, સોલાર પાવર પ્લાન્ટ અને 300થી પણ વધુ વર્ષ જૂના કિલ્લાનું નવીનીકરણ પણ કરવામાં આવ્યું છે. છેલ્લા 2 વર્ષમાં અઢળક એવોર્ડ્સથી સન્માનિત આપણું આ સ્મૃતિવન ભૂકંપ મેમોરિયલ મ્યુઝિયમ આજે ગ્લોબલ આકર્ષણ બન્યું છે. પ્રવાસીઓની ભીડ તો અહીં વધતી જ રહેશે, કેમ કે આ ગુજરાત છે, વિકાસ અહીં સાંબેલાધાર છે. હું હેલી ફરી લાવીશ વિકાસની હેલી. જય જય ગરવી ગુજરાત.
ટુ the ટોપિકમાં આપનું સ્વાગત છે. હું છું દિવ્યા.
તમે હળદરવાળું દૂધ પી લો, તમારી ગળાની ખીચખીચ દૂર થઈ જશે.
અરે, થોડુંક આદુનો રસ પી લો, સારું થઈ જશે.
અરે, એટલો ટાઈમ નથી. મારી પાસે એક સિરપ છે જે આયુર્વેદિક છે અને મધથી ભરપૂર તેમજ તુલસી અને આદુના સ્વાદની છે. તો એક ચમચી સિરપ તમારી ખાંસીને પલભરમાં કરશે દૂર.
તુલસી સિરપ? આ હા, આ તો ખરેખર ઇફેક્ટિવ છે. આને હું હંમેશા મારી સાથે રાખીશ.
મધના મિશ્રણની તુલસી કફ સિરપ છૂમંતર કરશે શરદી ખાંસી.
Thank you Tulsi cough syrup.
Distributor માટે સંપર્ક કરો 9825524011.
વાત કરીએ તો હાલ ગુજરાત રાજ્યમાં બરોબર ચોમાસું બેસી ગયું છે તેવું લાગી રહ્યું છે. ત્યારે સુરતની વાત કરીએ તો સુરતમાં વરસાદની આગાહીને લઈને, ભારે વરસાદની આગાહીને લઈને તંત્ર પણ એલર્ટ મોડ પર છે. જેમાં જિલ્લાની સ્કૂલોમાં આજે રજા જાહેર કરાઈ હતી. સ્કૂલોમાં આજે જાહેર રજા આપી દેવામાં આવી હતી. ભારે વરસાદને લઈને જનજીવન જે છે તે અસ્તવ્યસ્ત થઈ ગયું છે. ઘણી જગ્યાએ ઘૂંટણસમા પાણી ભરાઈ ગયા છે. ત્યારે વિદ્યાર્થીઓને હાલાકી ન પડે તે માટે આજે સુરત જિલ્લામાં જાહેર રજા આપી દેવામાં આવી હતી. પ્રાથમિક, માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં આજે જાહેર રજા આપી દેવામાં આવી હતી. વિદ્યાર્થીઓની સુરક્ષા અને સલામતીને ધ્યાને લઈને આ નિર્ણય લેવામાં આવ્યો હતો. ગુજરાતમાં મેઘરાજાએ ધમાસાણ મચાવ્યું છે. ક્યાંક પૂર જેવી સ્થિતિ સર્જાતા જનજીવન અસ્તવ્યસ્ત ઠપ થઈ ગયું છે. જે પ્રમાણેના આપ દ્રશ્યોમાં ટીવી સ્ક્રીન પર જોઈ શકો છો, સુરતમાં ઘૂંટણસમા પાણી ભરાઈ ગયા છે. અનેક જગ્યાએ આવી જ રીતે પાણી ભરાઈ ગયા છે, જેના કારણે વાહન ચાલકોને અવરજવર કરવા માટે પણ ખૂબ જ તકલીફ પડી રહી છે. આ વચ્ચે વિદ્યાર્થીઓ પણ હેરાન પરેશાન ન થાય તે માટે સુરત જિલ્લામાં સ્કૂલોમાં રજા જાહેર કરી દેવામાં આવી છે. વિદ્યાર્થીઓની સલામતીને ધ્યાને લઈને સુરત જિલ્લામાં આજે જાહેર રજા આપી દેવામાં આવી છે. ત્યારે સુરત, દ્વારકા, વડોદરા વગેરે જેવા શહેર ગામડાઓમાં પાણી જ પાણી જોવા મળી રહ્યું છે. ફસાયેલા લોકોનું રેસ્ક્યુ પણ કરવામાં આવી રહ્યું છે. આ વરસાદ જે છે તે બંગાળની ખાડીમાં સર્જાયેલા લો પ્રેશરના કારણે સતત આગળ વધી રહ્યું છે, જેની અસર જનજીવન પર પડી છે. લોકો જાણે થંભી ગયા હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે ખૂબ જ પાણી ભરાઈ ગયું છે. મુશળધાર વરસાદને કારણે આવી પરિસ્થિતિ જે છે તે ઊભી થઈ ગઈ છે, જેને કારણે તંત્ર પણ એક્શન મોડ પર છે, એટલે કે તંત્ર જે છે તે એલર્ટ મોડ પર છે. તેને લઈને જિલ્લાની સ્કૂલોમાં વિદ્યાર્થીઓની સલામતીને ધ્યાને લઈને રજા જાહેર કરી દેવામાં આવી હતી. આજે સુરત જિલ્લાની તમામ સ્કૂલોમાં રજા જાહેર કરી દેવામાં આવી હતી. ભારે વરસાદને લઈને, પાણી ભરાવાને લઈને પ્રાથમિક, માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં રજા આપી દેવામાં આવી હતી. ગુજરાત રાજ્યમાં આગામી 6 દિવસ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. હાલ ગુજરાત રાજ્યમાં મેઘમહેર થઈ રહી છે. ભારે મેઘમહેર, જળબંબાકારની સ્થિતિના દ્રશ્યો સામે આવી રહ્યા છે. દક્ષિણ ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. દીવ, દમણ, દાદરાનગર હવેલીમાં વરસાદનું યલો એલર્ટ અપાયું છે. દ્વારકા, પોરબંદર, જૂનાગઢમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. સુરત, વલસાડ, નવસારીમાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. 2 કલાકમાં 113 તાલુકામાં વરસાદ નોંધાયો છે. પાદરામાં 2 કલાકમાં 4.5 ઇંચ વરસાદ પડ્યો છે. તારાપુરમાં 3 ઇંચ વરસાદ પડ્યો છે. ખંભાતમાં 2.5 ઇંચ વરસાદ પડ્યો છે. સંખેડા, કરજણમાં 2 ઇંચ વરસાદ પડ્યો છે. વડોદરામાં 2 કલાકમાં 1.5 ઇંચ વરસાદ પડ્યો છે. ગુજરાતમાં મેઘરાજાએ ઘમાસાણ મચાવ્યું છે. ક્યાંક પૂર જેવી સ્થિતિ સર્જાતા જનજીવન ઠપ થઈ ગયું છે. સુરત, દ્વારકા, વડોદરા વગેરે જેવા શહેર ગામડાઓમાં પાણી જ પાણી જોવા મળી રહ્યું છે. ત્યારે ફસાયેલા લોકોનું રેસ્ક્યુ કરી તંત્ર દ્વારા તેમને બચાવવામાં પણ આવી રહ્યા છે. આ વરસાદ જે છે તે બંગાળની ખાડીમાં સર્જાયેલા લો પ્રેશરના કારણે સતત આગળ વધી રહ્યું છે. ત્યારે તેને લઈને રાજ્યમાં 6 દિવસ ભારેથી અતિભારે વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. નર્મદા જિલ્લાની વાત કરીએ, નર્મદા જિલ્લામાં આવેલા કરજણ ડેમના 4 દરવાજા 3 મીટર સુધી ખોલીને નદીમાં પાણી છોડવામાં આવી રહ્યું છે. કરજણ ડેમની જળસપાટી 107 મીટરે પહોંચી છે. કરજણ ડેમની ભયજનક જળસપાટી 116.11 મીટર છે. તો ફરી એક વખત હવામાન વિભાગ દ્વારા આગામી 6 દિવસ વરસાદની આગાહી કરાઈ છે. તો દર્શક મિત્રો, આ હતી આજની ચર્ચા. ફરી મળીશું નવા મુદ્દાઓ સાથે, ત્યાં સુધી જોતા રહો બી ઇન્ડિયા. નમસ્કાર.